હેલો ગાઈસ, કેમ છો બધા? તો તમને બધાને ખબર છે અમે ક્યાં આવ્યા છીએ? અમે આવ્યા છીએ દ્વારકા. તો પ્રેમથી બધા બોલી દ્યો જય દ્વારકાધીશ. પછી અમે આવી ગયા દ્વારકાના મંદિરે, અને મંદિરે આવ્યા ને એટલે ગળદી તો એટલી હતી ને કે વાત જ પૂછોમાં. પછી કરણ મને કે હાલ હવે અહીંયા કાંઈ રહેવું નથી ને પગે નથી લાગવું, ભલું કરે કૃષ્ણ ભગવાન, કે આપણે વયા જાય અહીંથી. પછી ત્યાંથી નીકળી ગયા, થોડુંક હાલ્યા ને એટલે અહીંયા આવી ગયો ગાંઠિયાવાળો. પછી અમે ઓર્ડર કરી દીધો ગાંઠિયાનો. પછી ગાંઠિયા ખાતા હતા એટલે કરણ હખણા તો રીએ નહીં, ત્યાં એને મારા ડ્રેસ ઉપર ચટણી ઢોળી, એટલે ચટણી ઢોળાણી તો નહોતી, નીચે પડી ગઈ. પછી ત્યાં નાનકડી અમથી ગલી હતી ને તોય બધા માણસો ત્યાંથી જ હાલતા હતા. બોલ, મને તો એમ થતું હતું કે અહીંથી હું નીકળી જાઉં, પણ તોય નીકળાય એમ જ નહોતું. એટલા માણસો નીકળતા હતા ગાડીઓ લઈને હો, એમનેમ નહીં.
कौन है ये लोग? कहां से आते हैं ये?
પછી જેમ તેમ કરીને હું એ ગલીમાંથી તો નીકળી ગઈ. પછી મેં કીધું કરણ હવે ઝડપ રાખો, હવે આપણે અહીંથી હવે ક્યાંક જાશું તો ખરી ફરવા. પછી અમે અહીંયા પૂછ્યું ને તો એ કે આના પછી હવે અહીંયા ગોમતી ઘાટ પાછળ જ છે, જઈ આવીએ. એટલે પછી અમે વયા ગયા ગોમતી ઘાટે. એટલે હું કરણનું હાલવા નથી દેતી, મેં કીધું ગોમતી નદી ને ગોમતી ઘાટ બે અલગ અલગ છે. પછી અહીંયા પૂછ્યું ને તો ગાઈસ મારું જ પોપટ થઈ ગયું. પછી આપણું પોપટ થઈ ગયું એટલે આપણે બાય બાય કહેવા માંડ્યા. અને પછી આવી ગયા અમે ગોમતી ઘાટે અને નદી બે, એટલે મારું ને કરણનું બેયનું રહી જાય. પછી અમે ગોમતી ઘાટે આવી ગયા એટલે અહીંયા બધાય નાતા હતા. એટલે કરણ મને કે હાલ આપણે અહીંયા જવું છે. મેં કીધું ના, મારા કપડાં ભીના થઈ જાય, મારે અહીંયા નથી જવું. પછી ગોમતી ઘાટેથી નીકળી ગયા અને અમે આવી ગયા લચ્છી પીવા. અને ત્યાં લચ્છી તો આવી રીતે જ રાખે, ઠંડી ન દે, આવી રીતે બહાર જ પડી હોય. અને કરણ તો લચ્છી પીવે ભેગી એની દાઢીને પીવડાવે. પછી અમે આવી ગયા રિક્ષામાં દ્વારકા, સોરી બેટ દ્વારકા. પછી ત્યાંથી બેટ દ્વારકાથી નીકળી ગયા અને પહેલાં આવી ગયા રૂકમણી મંદિરે. ત્યાં રૂકમણી મંદિરે અમે અંદર નથી ગયા, કરણ મને છે ને ક્યાંય જવા જ ન દે, એમ જ કે હાલ હાલ. એટલે બધાય રિક્ષામાં પેસેન્જર હતા ને એ પહેલાં અમે બે આવીને બેસી ગયા મોરલા થઈને. પછી હું અહીંયા રિક્ષામાં બેઠી હતી ને તો મને બાર માટલા કુલ્ફીવાળો મળી ગયો. એટલે બધાય ખાતા હતા તો મારું મન થઈ ગયું ગુલ્ફી ખાવાનું. એટલે મેં કીધું કરણ મને પૈસા દ્યો, હું ગુલ્ફી લેતા આવું. આપણે તો લુખા હોય, આપણે કાંઈ પૈસા તો હોય નહીં. પછી કરણ મને કે આજા લેતા આવું. પછી અમે ગુલ્ફી ખાઈ લીધી અને બધા પેસેન્જર પણ આવી ગયા હતા. અને વળી પાછી અમારી ગાડી ચાલુ થઈ ગઈ. પછી અમે આવી ગયા નાગેશ્વર મંદિરે, નાગેશ્વર મહાદેવ. ત્યાંય અંદર તો અમે ગયા જ નહોતા, ખાલી આ મહાદેવ પાસે ઊભા રહીને અમે ફોટા પાડી લીધા. કરણ મને ક્યાંય જવા જ ન દે, શું કરવું મારે? એ મને જવા ન દે ને એકલી ન જવા દે ને પોતે ન આવે. મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો હવે તો આપણે ક્યાંક જાય બીજે. પછી ત્યાં હજી તો અંદર હતા ને તો ચનાચોરવાળા જઈ ગયા. તો કરણ તો ગમે ખાવા પીવાનું જોઈએ ને એટલે એને ભૂખ તો લાગી જ જાય તરત. પછી મેં કીધું તમે ચનાચોર ખાવ તો હું હું કામ મેગી ન ખાઉં? પછી મેં એક મેગી ઓર્ડર કરી દીધી. તો મારી મેગી ઓર્ડર કરી હતી ને તો એ કરણ પોતે જ ખાઈ ગયા. પછી મારે લેવા પડ્યા ચણા મસાલાવાળા, અને હું ચણા ખાઈને ઘોડા જેવી થઈ જાય હમણાં. પછી મેગી ખાઈ લીધી ને ચણાય ખાઈ લીધા અને પછી તીખું લાગ્યું ને તો મેં કીધું કરણ હવે મને રસ પીવડાવી દ્યો. પછી ખાઈ પી ગમે એટલું પણ અમારે કરણને ફાંકી વગર તો હાલે જ નહીં. પછી અમે પાછા હવે ગાડી રોડે ચડાવવા જતા હતા ત્યાં રાજકોટની જેમ અહીંયા ટ્રાફિક તો છે જ. મને એમ કે ખાલી રાજકોટમાં જ છે ટ્રાફિકનો ત્રાસ, પણ અહીંયા એવું નથી, અહીંયાય છે જ. પછી અમે આવી ગયા ગોપી તળાવ. ગોપી તળાવ છે જ્યાં અમને તો એમ કે તળાવ હશે. અમે પહેલી વાર દ્વારકા આવ્યા છીએ. કરણ આવ્યા હતા બે ત્રણ વાર, પણ હું તો પહેલી વાર જ આવી છું. પછી અહીંયા કાંઈક જોવાનું આવું હતું. પહેલાં બાળપણમાં કૃષ્ણ ભગવાને બાળપણથી લઈને અત્યાર સુધી, જેમ કે અત્યાર સુધી શું મોટા થયા ત્યાં સુધી એને જે જે કાર્ય કર્યા હતા એમનું બધું હતું. પછી બધું બતાવતી હતી ત્યાં તો કરણ અહીંયા હિંચકાવા માંડ્યા. અને પછી અમે આવી ગયા રામના નામનો પાણો તરતો હતો પાણીમાં, ડૂબે નહીં એ જોવા માટે. પછી મેં કીધું હાલો હવે આ બધું જોઈ લીધું હોય તો આપણે બહાર નીકળી જાય. પછી અમે આવી ગયા બેટ દ્વારકા. બેટ દ્વારકા આવીને અંદર જવું હતું અમારે દર્શન કરવા, એટલે અંદર ગયા તો ત્યાં તો પગ મુકાય એવી જગ્યા હતી જ નહીં. પછી મેં કીધું હાલો હવે દર્શન ક્યાંય થશે નહીં એટલે આપણે વયા જાય જમવા. પછી અમે તો જમવાનું મંગાવી લીધું, પંજાબી શાક, નાંદ રોટલી, સલાડ, પાપડ અને છાશ. તો ગાઈસ અમે દ્વારકા પણ રખડી લીધું છે અને જમી લીધું છે. તો ટાટા બાય બાય.